શનિવારે સાંજે આ દુર્ઘટના થઈ. રવિવારે ડંકાની ચોટ ઉપર મેં કહેલું હતું કે મારી જોડે પુરાવા છે, જેને કેસ ઠોકવો હોય ઠોકી દો, અને એ પુરાવા હું અત્યારે ડોક્યુમેન્ટ સાથે રજૂ કરું છું. આપ આ જે પત્ર જુઓ છો એ પત્ર રાજકોટ પોલીસે લખેલો છે, પરમિશનનો પત્ર છે. આ પત્ર ફૂલ સ્ક્રીન આપ જોઈ શકતા હશો. અને આ પત્ર યુવરાજસિંહ સોલંકી કે જે આ ગેમ ઝોનનો માલિક છે તેની અરજીના આધાર ઉપર જે પરમિશન આપવામાં આવી હતી તેનો છે. 23 નવેમ્બર 2023, 23 નવેમ્બર 2023એ એક મહિના માટે મંજૂરી આપી હતી પહેલી, એનો આ પત્ર છે. અને એના જો આધાર ઉપર હું દાવા સાથે કહું છું, રાજકોટ મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડ પણ નફટ છે, જુઠ્ઠું છે. એના જ પાપે અકસ્માત થયો છે. કારણ કે રાજકોટ ફાયર બ્રિગેડ વાર્તા કરતું રહ્યું, ચીફ ઓફિસર વાર્તા કરતા રહ્યા કે અમને જાણકારી નહોતી, પરંતુ આ પત્રની નકલ જે છે એ રવાના કરાઈ છે રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ઓફિસરને. આ પત્ર છે, આ ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટ છે. અને સવાલ રાજકોટ પોલીસને પણ છે કે તમે આ અનુમતિ કેમ આપી હતી? આ પત્રને જો વિગતવાર જોઈશું તો ચીફ ઓફિસરને રવાના કરાઈ છે, માર્ગ મકાનના કાર્યપાલક ઇજનેરને પણ કરાઈ છે, સાથે એ પણ અંદર લખાયું છે કે અન્ય વિભાગોને પણ જાણ કરવામાં આવી છે. આ દુર્ઘટનામાં બંને વિભાગો એટલે કે ફાયર બ્રિગેડ અને માર્ગ મકાન, આ બંનેની ભૂંડી ભૂમિકા છે. આ બંને ગંભીરતાથી લીધેલું નહીં. પોલીસે ખોટી એનઓસી આપી છે, એમાં કોઈ બેમત નહીં. પોલીસે જે એનઓસી આપી છે એ ગેમ ઝોન માટેનું લાયસન્સ નથી, ગેમ ઝોન માટેનું લાયસન્સ નથી, પણ અલગ અલગ પ્રકારની 20 કે 21 જે ગેમ છે જેની અંદર ઉલ્લેખ કરાયો છે એની ટિકિટના ભાવ નિયત કરાયા હતા. અને જે ટિકિટના ભાવ નિયત કરાયા હતા 21 અલગ અલગ ગેમના જે ભાવ નક્કી કરાયા હતા એના માટેનું છે. અને એની અંદર સ્પષ્ટ ગેમ ઝોનનો ક્યાંય ઉલ્લેખ નથી, પણ એને ટિકિટ વેચવાની જે મંજૂરી માગી હતી, પાસ આપવાની જે મંજૂરી માગી હતી, એનો આ દસ્તાવેજી પુરાવો છે. અને ત્યારે ફાયર બ્રિગેડ એમ કહેતું હતું, હિરેન રાજગુરુએ પૂછેલું ફાયર ચીફ ઓફિસરને, ત્યારે હળહળતું જુઠ્ઠાણું બોલેલા, હળહળતું જુઠ્ઠાણું રાજકોટ મહાનગરપાલિકા બોલે છે, ફાયર બ્રિગેડ બોલે છે કે અમને જાણકારી નહોતી. આની સીસી છે, આની સીસી એટલે કે નકલ રવાનગી જે છે તે ફાયર ઓફિસરને કરાઈ છે. બની શકે કે ફાયર ઓફિસરે ફાઇલ સડતી મૂકી હોય અને સડતી મૂકવાની કિંમત શું હોય આપણે જાણીએ છીએ. હું ફરીથી દાવા સાથે કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, આ ડોક્યુમેન્ટ છે મારી પાસે, જેને કેસ ઠોકવો હોય ઠોકી લો. તમારા પાપે રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ પોલીસ કે જેને પાસ વેચવાની અનુમતિ આપી, પાસ વેચવાની અનુમતિ આ અલગ અલગ 21 ગેમ માટે આપી છે, 21 ગેમ માટે આપી છે. એનો મતલબ રાજકોટ પોલીસ પણ જાણતી હતી કે ત્યાં Gaming Zone બન્યો છે, પણ કેવું સ્માર્ટલી ખેલ કરવામાં આવે છે, યુવરાજસિંહ સોલંકીની અરજી ઉપર કેવો સ્માર્ટલી ખેલ કરવામાં આવે છે. અને એના જ અનુસંધાનમાં રાજકોટ પોલીસ કમિશનરની બદલી થઈ ચૂકી છે, હજી બીજો ચાર્જ નથી અપાયો. અને રાજકોટના જોઈન્ટ પોલીસ કમિશનર વિધિ ચૌધરી, તેમની પણ બદલી થઈ છે. પરંતુ મારી તપાસમાં સામે આવ્યું છે, વિધિ ચૌધરીની કોઈ ખોટી ભૂમિકા કે ખોટો ઇન્ટેન્શન નહોતો, તેમને મિસગાઈડ કરવામાં આવ્યા હતા. હું ફરીથી કહું છું, વ્યવહારદારો પોલીસના મિસગાઈડ કરે છે. પોલીસ ઇન્સ્પેક્ટરના ત્યાંથી આ પુટઅપ થતી હોય છે, સ્પેશિયલ બ્રાન્ચ લાયસન્સ બ્રાન્ચમાંથી આ ફાઇલ જે પુટઅપ થઈ છે ત્યારથી જ આખો ખેલ થયો છે, આખો ખેલ થયો છે. એના દસ્તાવેજી પુરાવા છે. ધ્વનિ, તમે જ એન્કરિંગ કરતા તેને મેં કહેલું, જેને કેસ ઠોકવો હોય ઠોકી દો, મારી પાસે બંનેના પાપના પુરાવા છે.
જી
રાજકોટ પોલીસના પાપનો આ દસ્તાવેજી પુરાવો. અને હજી કહું છું, એ અધિકારીઓ ચેતી જજો, કોર્પોરેશનના હોય કે પછી પોલીસના. અને હજુ પણ કહું છું, મનોરંજન ખાતાવાળા ચેતી જજો, કલેક્ટર ઓફિસના, તમે પણ પાપના ભાગીદાર છો. પુરવઠાવાળા ચેતી જજો, તમે પણ પાપના ભાગીદાર છો. તમને પણ ખબર હતી અહીંયા ડીઝલ આવે છે. અને પોલીસ માટે શરમજનક વાત જુઓ, આ ગેમિંગ ઝોનની જગ્યાએથી બિયરની બાટલીઓ મળે છે, ટીન મળે છે. એનો મતલબ આખા રાજકોટની અંદર બે નંબરનો ખેલ અધિકારીઓ, કર્મચારીઓ, એમના વ્યવહારદારો કરે છે. એના જ કારણે આવી દુર્ઘટના સર્જાઈ છે. ફરીથી કહું છું, પોલીસ અને કોર્પોરેશનના પુરાવા છે અને જરૂર પડશે ને તો આ કલેક્ટર ઓફિસ, જે તે તત્કાલીન કલેક્ટરની આખી ટીમ હશે, એનો પર્દાફાશ કરીશ. મેં જ એ પહેલો ફોટો રજૂ કર્યો હતો. પહેલો ફોટો મને કોઈએ મોકલ્યો હતો, કોઈ કેમ મોકલે છે ધ્વનિ? એનું કારણ છે તમામને ભરોસો છે, તમામ રાજકોટવાસીઓને ભરોસો છે, તમામ ગુજરાતના નાગરિકોને ભરોસો છે કે અહીંયા સત્ય રજૂ થશે, અહીંયા કોઈને છોડવામાં નહીં આવે, કોઈના બાપની તાકાત નથી આ વખતે છૂટી જાય. એ પોલીસ કમિશનર ઓફિસના લોકો હોય, સ્પેશિયલ બ્રાન્ચના અધિકારીઓ હોય, એમના વહીવટદારો હોય, ફાયર બ્રિગેડના લોકો હોય, એ વોર્ડના કોર્પોરેટર સુધી જઈશું આપણે. હજી કોર્પોરેટરની તો પૂછપરછ કરી છે કે નથી હું નથી જાણતો, પણ એ કોર્પોરેટર ન જાણતો એવું ન હોઈ શકે, ફાયરનો એક એક અધિકારી ન જાણતો એવું ન હોઈ શકે. જુઠ્ઠું બોલ્યા હતા, જુઠ્ઠું બોલ્યા હતા, અસત્ય બોલ્યા હતા ફાયરના ચીફ ઓફિસર. 28 28 લોકોની જિંદગી ગયેલી એ રાત્રે, એ સાંજે. અને બીજા દિવસે નફ્ફટ થઈને હિરણ રાજગુરુ જ્યારે સવાલ પૂછે છે ત્યારે નફ્ફટ થઈને ચીફ ઓફિસર જુઠ્ઠું બોલે છે કે એમને જાણકારી નહોતી. આ પત્રના બીજા પેજની અંદર, આ પરમિશનના બીજા પેજની અંદર નીચે બોટમમાં નકલ રવાનામાં સ્પષ્ટ લખેલું છે, ચીફ ઓફિસર રાજકોટ મહાનગરપાલિકા. અને ચીફ ઓફિસર અસત્ય બોલતા હતા. મારી ટીમને કહીશ કે જે અસત્ય બોલેલા છે ને એ શબ્દો એ જ અધિકારી સાંભળતા હોય અથવા આરએમસીનો કોઈ અધિકારી સાંભળતા હોય તો એને બતાવી દઈએ.
બિલકુલ રોનક.
ટીઆરપી ગેમ ઝોનની પોલીસે પરમિશન આપી હતી, એ સમયે શું પોલીસે આપનો અભિપ્રાય લીધો હતો ખરા?
ના, અત્રેથી કોઈ એવો અભિપ્રાય માંગવામાં આવેલ નથી, અત્રેથી આપેલ પણ નથી.
સર, ફરી એક વખત, કેમ કે પોલીસ કમિશનર એવું કહી રહ્યા છે કે અમે મંજૂરી આપી હતી, અમે માર્ગ અને મકાન વિભાગ અને ફાયર વિભાગની અભિપ્રાય લીધો હતો.
ના, અત્રેથી કોઈ એવો અભિપ્રાય આપવામાં આવેલ નથી કે માંગેલ નથી.
માલિકે કે એણે કંઈ લીધેલો?
કોઈ પણ આજ દિન સુધી ટીઆરપીનો આપણે એનઓસી માટે અરજદાર થયેલ નથી.
જી રોનક.
જો આ ધ્વનિ, આ સાહેબની સ્માર્ટનેસ જુઓ અને સ્માર્ટનેસમાં એમની ચોરી પકડાઈ ગઈ. અભિપ્રાય માગેલ નથી એ વાત સાચી છે, સાચી છે. આની અંદર ક્યાંય એવું નથી લખાયું કે એમના અભિપ્રાયથી અપાયું છે, પણ એ એમ કહે છે કે જણાવેલ નથી, એ એડિશનલ એક લાઈન ભૂલથી બોલી ગયા. તો આની અંદર આ જે પત્ર છે એની લાઈન તમને કહી દઉં. નકલ રવાના police inspector Shri Rajkot taluka police station, police commissioner traffic, અને એના ઉપર નીચે જે છે એમાં ચીફ ફાયર ઓફિસર રામનપા રાજકોટ, સંયુક્ત રાજ્ય વેરા કમિશનર. અને હું કહું છું ને મનોરંજનવાળા અને આ વેરાવાળા એ પણ ચેતી જજો, તમને પણ ખબર હતી કે અહીંયા ટિકિટ વેચાય છે. તમે રજૂ કરો દસ્તાવેજ, વેરો લેવાયો છે કે નહીં, મનોરંજન કર લેવાયો છે કે નહીં. આ જીએસટી બીએસટીની નોટિસો લઈને પહોંચી જાઓ છો સામાન્ય વેપારીને ત્યાં. આ કોઈ વેવાઈના દીકરા થતા હતા બધા. જો એમને પણ ધ્વનિ આ પત્ર છે મારી જોડે, એની અંદર સ્પષ્ટ લખેલું છે નકલ રવાના સંયુક્ત રાજ્ય વેરા કમિશનર વિભાગ 10 જીએસટી વિભાગ બહુમાળી ભવન રાજકોટ, કાર્યપાલક ઇજનેર શ્રી રાજકોટ માર્ગ મકાન. આ છે પત્ર. એનો મતલબ રાજકોટ મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડને ખબર હતી કે પોલીસે આ ટિકિટ વેચવાનું લાયસન્સ આપ્યું છે અલગ અલગ 21 ગેમ, અને અલગ અલગ 21 ગેમ કોઈ સીડી નહોતી સાદી સીધી, કે કોઈ નાનું ચકડોળ નહોતું, કે પેલું ઝૂલો નહોતો, એ સમજ હતી એમને. અંદર ગેમના નામ લખેલા છે 21 21. એનો મતલબ આ ફાયર ઓફિસર મિસગાઈડ કરે છે. અને જો હું ફરીથી કહું છું, હજી કલેક્ટર ઓફિસના અથવા આ વેરાવાળા ચેતી જજો, તમારી જોડે પણ આ નકલ પહોંચી હતી. તમે પુરાવો રજૂ કરો, તમે વેરો ઉઘરાવ્યો તો કે નહોતો ઉઘરાવ્યો, અને નહોતો ઉઘરાવ્યો તો કેમ નોટિસ નથી મોકલી, કેમ ત્યાં તપાસ નહોતી કરી? ફરીથી કહું છું, ધ્વનિ ડંકાની ચોટ ઉપર મહાનગરપાલિકા, પોલીસ અને સરકારના અલગ અલગ વિભાગનું આ પાપ છે અને પાપના કારણે જ આ દુર્ઘટના થઈ છે. અને એ પાપીઓનું નામ પણ એફઆઈઆરમાં નોંધાવવું જોઈએ, નોંધાવવું જોઈએ, નોંધાવવું જોઈએ. હજી નથી નોંધાયું. અને જેને પણ વહીવટ કરીને આ પોલીસમાં ફાઇલ પુટઅપ કરાવડાવી હશે, આ ફાઇલ વ્યવહારથી જ પુટઅપ થઈ હશે. વજુભાઈ વાળાએ કહ્યું છે, વજુભાઈ વાળાએ સ્પષ્ટ કહ્યું છે, રાજકોટમાં કંઈ પણ થાય તો વ્યવહારથી થાય છે અને વ્યવહાર અર્થવાળો વ્યવહાર હોય છે. એટલે જે પણ દલાલો વચ્ચે આવ્યા હોય આ ફાઇલ પુટઅપ કરવાના, એ પણ ચેતી જજો, તમારા નામ પણ જાહેર કરીશું અને એક એકના હાથમાં હાથકડી થશે એ નક્કી છે. ધ્વનિ સરકારે કરવી પડશે, સરકાર બી વાર્તા કરશે ને વડોદરાની જેમ નહીં ચાલે. વડોદરામાં જે તે સમયના કોર્પોરેટરો, જે તે સમયના સ્ટેન્ડિંગના લોકો એ બધાને બચાવ્યા હતા, કારણ કે ટેન્ડર કેવી રીતે અપાયું તો આપણે જાણીએ છીએ. તળાવવાળું ખેલ કરેલો ત્યાં 27 લાખ મહિનાનું આખા વર્ષનું ભાડું ગણીને આખો ખેલ, માફ કરજો, 27,000 રૂપિયા મહિનાનું ભાડું કરીને અને આખો ખેલ કરેલો અને ત્યાં આપેલું તળાવ એ કંપનીને. બસ એ જ પ્રકારના ખેલ અહીંયા થયેલા છે. ત્યાં આપણે અધૂરું મૂક્યું ને ધ્વનિ, અહીંયા નહીં મૂકીએ.